દાહોદ તાલુકાના ભાટીવાડા ગામે આવેલ એનટીપીસીના સોલાર પ્લાન્ટમાં ગત રાત્રે અકસ્માતે આગ ભભૂકી ઉઠતા અને સુસવાટા મારતા તેજ પવનના કારણે આગ વધુ ભીષણ બનતા આગ ઓલવવામાં દાહોદ ફાયર બ્રિગેડને ઝાલોદ, છોટાઉદેપુર તથા ગોધરાના ફાયર ફાઇટરની મદદ લેવી પડી હતી અને 30થી પણ વધુ દમકલ ગાડીઓનો ઉપયોગ કરી લાખો લીટર પાણીનો સતત 9થી 10 કલાક સુધી મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી વધુ નુકસાન થતું અટકાવ્યું હતું. આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થવાનો અંદાજ મંડાઈ રહ્યો છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. આગમાં કોઈ જાનહાની ન થતા તંત્રે હાશકારો લીધો હતો. જાણવા મળ્યા મુજબ, દાહોદ તાલુકાના ભાટીવાડા ખાતેના એનટીપીસીના સોલાર પ્લાન્ટમાં પાછળના ભાગે તણખા જળતા અચાનક આગ ફાટી નીકળી હતી. આ સમયે ભારે પવનના કારણે આગ વધુ ભીષણ બની. સોલાર પ્લાન્ટમાં પ્લાસ્ટિક, કાર્બન વગેરે બળવાના કારણે નહીં ઉત્પન્ન થતા ગેસથી આગ ઓલવવાની કામગીરીમાં બાધા ઊભી થવા પામી હતી અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી હતી. આવા સમયે આગ ઓલવવામાં સતત ખડે પગે રહેલી દાહોદ ફાયર બ્રિગેડની ટીમે આગની ભીષણતા જોઈ ઝાલોદ, છોટાઉદેપુર તેમજ ગોધરાના એક એક ફાયર ફાઇટરની મદદ લીધી. આમ દાહોદની ચાર ગાડી, ઝાલોદની એક, છોટાઉદેપુરની એક, ગોધરાની એક અને બે ટેન્કરની મદદથી દાહોદ ફાયર બ્રિગેડની ટીમે 30થી વધુ દમકલ ગાડીઓનો ઉપયોગ કરી લાખો લીટર પાણીનો સતત 9થી 10 કલાક સુધી મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી વધુ નુકસાન થતું અટકાવ્યું હતું. આગમાં સોલાર પ્લેટો સહિતનો કરોડો રૂપિયાનો સરસ સામાન બળી ખાખ થઈ ગયાનું બિન સત્તાવાર રીતે જાણવા મળ્યું છે. આગ લાગવાનું ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ આગ અંગે તરહ તરહની ચર્ચાએ ભારે વેગ પકડ્યો છે. આગ વધુ ભીષણ બને તે પહેલા સોલાર પ્લાન્ટના સિક્યુરિટી સહિતના માણસોનું રેસ્ક્યુ કરી તેઓને બચાવી લેવામાં આવ્યા. આગમાં કોઈ જાનહાનિ નહીં થવાનું જાણવા મળ્યું છે. રિપોર્ટર અજય સાંસી.
દાહોદના ભાટીવાડા ગામ ખાતે જે એનટીપીસીનો સોલાર પાવર પ્લાન્ટ છે, એ સોલાર પાવર પ્લાન્ટમાં એના જે સિક્યુરિટી ગાર્ડ છે એમના જણાવવા મુજબ લગભગ 8-9 વાગ્યાના આસપાસ સુમારે પાછળના વિસ્તારમાંથી અચાનક આગના તણખા લોકોને દેખાયા હતા અને જે અન્વયે ફટાફટ ફાયર બ્રિગેડની ગાડી બોલાવવામાં આવી હતી. હાલમાં પાંચ જેટલી ગાડીઓ છે એ ફાયર ફાઇટિંગનું કામ કરી રહી છે. લગભગ સાત આઠ માણસો કામ કરનાર અને ત્રણ ચાર સિક્યુરિટી ગાર્ડ, એ તમામને સલામત રીતે રેસ્ક્યુ કરી લેવામાં આવેલા છે. અત્યાર સુધી કોઈ જાનહાનિની ઘટના સામે આવેલી નથી, પરંતુ મોટી પ્રમાણમાં નુકસાન થયું જણાઈ આવે છે. હાલમાં ફાયર ફાઇટિંગ કામગીરી ચાલુમાં છે.